દોસ્તો, કેશોદમાં અનોખું વાતાવરણ ઉનાળામાં, ગાજવીજ સાથે વરસાદ અને વીજળી, વાવાઝોડું. તો તમે જોઈ શકો છો આ વરસાદ ગાજી રહ્યો છે. આ વાદળા પણ રંગીલા બની ગયા હો ભાઈ. આપણું કેશોદ રંગીલું એમ વાદળા પણ રંગીલા બની ગયા, જોઈ લો ગુલાબી વાદળા. તો તમે જોઈ શકો છો જો આ મેઘરાજાનું તાંડવ ઉનાળામાં, ભર ઉનાળે ગાજવીજ સાથે વરસાદ. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરી લેજો અને ફોલો કરી લેજો.